ચૌદ વર્ષની સગીરા સાથે પાડોશી યુવકનું દુષ્કર્મ. નરાધમ યુવક સગીરાને રસ્તા પર મૂકીને થયો ફરાર. નમસ્કાર, Gujarat તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં દિવસે ને દિવસે ક્રાઇમની ઘટનાઓ વધતી જાય છે, ત્યારે વધુ એક ક્રાઇમની ઘટના પ્રકાશમાં આવી છે. પાંડેસરા વિસ્તારમાં ધોરણ નવની વિદ્યાર્થીની સાથે પાડોશમાં જ રહેતા યુવકે દુષ્કર્મ આચર્યું. વિદ્યાર્થીની ઘરેથી પોતાની ચોપડીઓ લેવા જતી હોય છે ત્યારે આ યુવક તેને બાઇક પર બેસાડીને અવાવરું જગ્યાએ લઈ જાય છે. દુષ્કર્મ આચર્યા બાદ આ યુવક વિદ્યાર્થીને મૂકીને ફરાર થઈ જાય છે. વિદ્યાર્થીનીએ સમગ્ર ઘટના પરિવારને જણાવતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ફરિયાદ અનુસાર આરોપી યુવકની ધરપકડ કરી છે. ત્યારે શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. સુરતમાં સભ્ય સમાજને કલંકિત કરતી દુષ્કર્મની ઘટના બની છે. પાંડેસરા વિસ્તારમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે પાડોશમાં રહેતા યુવક હિમાંશુ યાદવે દુષ્કર્મ આચર્યું. સગીરાના પરિવારે ફરિયાદમાં આરોપ લગાવ્યો છે કે વિદ્યાર્થીની ચોપડા લેવા માટે ઘરેથી નીકળી હતી, ત્યારે આ યુવક સગીરાને રસ્તામાં પોતાની બાઇક પર બેસાડીને અવાવરું જગ્યાએ લઈ ગયો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. વિદ્યાર્થિનીને ગુપ્ત ભાગે લોહી નીકળતા આરોપી યુવક વિદ્યાર્થિનીને કૈલાસ ચોકડી નજીક મૂકીને ફરાર થયો હતો. વિદ્યાર્થિનીએ ઘરે પહોંચી પરિવારને સમગ્ર આપવીતી વર્ણવી હતી. સગીરાના પરિવારની ફરિયાદના આધારે પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક પોસ્કોનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની હકીકત એવી છે, પંદર વર્ષની દીકરીને એક માણસ હિમાંશુ નામના માણસે તેને લલચાવી ફોસલાવી અલથાણ ગાર્ડન લઈ જઈ તેની પર બળાત્કાર ગુજારેલ છે. તેવી હકીકત ધ્યાને આવતા પાંડેરા પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. દીકરી સારવાર હેઠળ છે અને આરોપીનું નામ મળતા આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. બનાવની વિગત એવી છે કે દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલ, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવેલ છે.
પરિવારે વિદ્યાર્થિનીને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરી હતી. ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પરિવારની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી નરાધમ આરોપી યુવક હિમાંશુ યાદવની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ દુષ્કર્મ સહિતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ.